નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજે આપણે આજની તારીખના તાજા કપાસના ભાવ જોવાના છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ આજે મણ દીઠ શું બોલાણા છે તે જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીના તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. જામજોધપુર 1300 રૂપિયાથી 1471, સાવરકુંડલા 1300થી 1470, ખેડબ્રહ્મા 1341થી 1440, વિરમગામ 1175થી 1441, હરસોલ 1350થી 1450, ધારી 1010થી 1451, હળવદ 1325થી 1483, આંબલિયાસણ 1250થી 1280, સિદ્ધપુર 1220થી 1511, રાજકોટ 1311થી 1500, બોટાદ 1150થી 1501, ધ્રોલ 1220થી 1440, પાટણ 1100 રૂપિયાથી 1480, ધંધુકા 1270થી 1449, મોરબી 1300થી 1474, કડી 1311થી 1480, જસદણ 1335થી 1325થી 1490, ધાંગધ્રા 1101થી 1342, અમરેલી 990થી 1475, જેતપુર 1021થી 1421, વાંકાનેર 1200 રૂપિયાથી 1455, હારીજ 1100થી 1380, કાલાવાડ 1200થી 1461, માણસા 1200થી 1481, જોટાણા 1200 રૂપિયાથી 1428, વડાલી 1350થી 1514, ખાંભા 1250થી 1445, અંજાર 1250થી 1497, બાબરા 1421થી 1578, હિંમતનગર 1310થી 1428, લખતર 1364થી 1391, ડોળાસા 1185થી 1450, વિજાપુર 1000થી 1500, કુકરવાડા 1370થી 1470, ચાણસમા 1214થી 1411, ઉનાવા 1001થી 1505, ગોંડલ 1100 રૂપિયા 1111થી 1466, જામનગર 1000થી 1500, મહુવા 1289થી 1428, વિસનગર 1150થી 1500 રૂપિયા, તળાજા 1370થી 1459, ભાવનગર 1228થી 1443. તો ખેડૂતો, હજુ પણ કપાસના ભાવ યોગ્ય ખેડૂતોને મળતા નથી. કપાસના ભાવ યોગ્ય મળવા જોઈએ, જેથી કરીને ખેડૂતોએ કપાસનો જે કાંઈ પકવવા ખર્ચો કર્યો હોય તેમાં થોડું ઘણું વળતર મળી શકે. અને આ અંગે તમામ ખેડૂત મિત્રોએ એકમત રાખી અને સરકાર સમક્ષ રજૂઆત કરવી જોઈએ.